નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. છેલ્લા સપ્તાહ દરમિયાન એરંડાના ભાવમાં ધીમી ગતિએ સતત ઘટાડો થતો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને સરેરાશ રૂપિયા 1270ની સપાટીની આસપાસ એરંડાના ભાવ મળી રહ્યા છે. હાલ ઓફ સિઝન હોવા છતાં પ્રમાણમાં સારી આવક એરંડાની થઈ રહી છે. થોડા સમય પહેલા એરંડાના ભાવમાં રૂપિયા 1300થી ઉપરની સપાટીએ વેપાર થતો હતો. જો કે આવકોનું જોર એક સ્તરે જળવાયેલ રહેલ અને એરંડાના ભાવ ઉપર પ્રેશર જોવા મળ્યું છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 950થી 1234, ગોંડલમાં 1126થી 1256, જુનાગઢમાં 1100થી 1230, જામનગરમાં 1040થી 1234, જામજોધપુરમાં 1200થી 1225, ઉપલેટામાં 1170થી 1200, અમરેલીમાં 1095થી 1233, હળવદમાં 1200થી 1259, જસદણમાં 1000થી 1001, બોટાદમાં 1046થી 1047, મોરબીમાં 1215થી 1216, ભચાઉમાં 1225થી 1247, રાજુલામાં 1000થી 1001, દશાડા પાટડીમાં 1232થી 1240, માંડણમાં 1225થી 1248, ડીસામાં 1225થી 1266, ભાંભરમાં 1250થી 1277, ધાનેરામાં 1245થી 1271, મહેસાણામાં 1256થી 1276, વિજાપુરમાં 1221થી 1281, હારીજમાં 1251થી 1281, માણસામાં 1260થી 1278, ગોઝારિયામાં 1257થી 1258, કડીમાં 1255થી 1280, વિસનગરમાં 1220થી 1285, પાલનપુરમાં 1250થી 1270, તલોદમાં 1258થી 1271, થરામાં 1263થી 1278, દહેગામમાં 1220થી 1235, ભીલડીમાં 1250થી 1251, કલોલમાં 1258થી 1265, સિદ્ધપુરમાં 1230થી 1281, હિંમતનગરમાં 1235થી 1265, કુકરવાડામાં 1245થી 1252, ધનસુરામાં 1200થી 1230, ઈડરમાં 1220થી 1250, બેચરાજીમાં 1255થી 1268, વડગામમાં 1253થી 1254, ખેડબ્રહ્મામાં 1220થી 1245, કપડવંજમાં 1200થી 1230, વિરમગામમાં 1267થી 1272, થરાદમાં 1240થી 1287, આંબલિયાસણમાં 1252થી 1255, લાખાણીમાં 1260થી 1265, પ્રાંતિજમાં 1230થી 1270, સમીમાં 1265થી 1266, વારાહીમાં 1230થી 1265, ચાણસ્મા 1229થી 1281. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.